અલે તમે અલે તમે શેરડી વાળા હો?
ના, અમે તો બાથરૂમ સાફ કરવા વાળા થા.
તને ખબર નહીં સીઆઈડી કણ આવ્યા તાર સીઆઈડી તો બીજું કોણ હોય તાર?
અલે તમે બેટરી છે બાથરૂમ સાફ કરવા વાળા?
એટલે પણ અમે માર્ગો ભૂલી ગયા છો.
હોય એટલે
તમે લાગતા નહીં કે સીઆઈડી હો.
તે દયા ચમ આમ ક્યાં
એટલે શી ખબર આને લાગે આપણો વિડીયો જોયો જ નહીં લાગતો.
નહીં જોયા ત્યાં હજી સીઆઈડી જોઈ નહીં પૂરી.
ઓ શિયાળી જોઈ પછી આવી જા.
તાર જોઈ જાવ.
ઉભો રહે, એટલે ઉભો રહે. શું કામ તારે?
આ મોત પડી હતી.
ચા
આ ઓલી જગ્યાએ જંગલમાં લાશ.
હે મોત કે લાશ? લાશ પડી હતી.
કિસકી હે લાશ?
શી ખબર.
એ આપણે જાવું હોય એટલે બે જણા કમ નહીં થાય ફોન કે હાર વડે ઉકળે પણ નથી હાલ ગાડી તો ગાડી આપણે સોડી નથી હોય.
દયા ઉકડામાંથી ગાડી કાઢો. શેક ને ઉકડામ. ઓહો અભિજીત, ગાડીનું શું કર્યું?
હા, બીજી તેની ગાડી રહ્યા છે કે
અભિજીત, ગાડીનું શું કર્યું?
હમ એ તો ભીટકાઈ એટલે ભાજી ગઈ. ત્યાંને ક્યાં
ઓહો
ચા ગાડી હતી, સાયકલ હતી, એ ભંગારમાં આલી પરી કાલી.
લાવી?
એવું હતું એમ? આપણે સાયકલ હતી.
હા તો હોય તો અંદર હવાય નથી, કશું નતું.
ઓહો તો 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 હવે હેડતું જ જવું પડશે ને.
હમ હામ હાર દસ વાગે. હેડો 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 ન વળી કહે છે કે શિયાળનો ઓર્ડર આવે છે.
હેડો હેડતો ભાગી હેડો. દયા લાશ ચો છે?
આવ એટલે એ ક્યાં હે લાશ?
આ પડી છે.
આ બાજુ છે.
યસ.
હેડો ફટો દયા, ફટોફટ કેસ પતાવો, આપણે બીજો કેસ છે.
ફટોફટ આવ, મારે એમને ફોન આવશે યાર.
બતાવો ફટોફટ. દયા, આ શું છે?
આવ
આ તો લાશ છે.
આ લાશ છે?
હા.
એટલે પણ શું તમે આ તો લાશ છે ને તાર બહારી છે એ મોઢા લાય મોઢા લાય મોઢા વગર કે અડતા ને પાછા નકા તો શું મોઢા વગર અડતા ને પાછા ઉપર જો આને હું હાથ વાંસો કરું કે પગ વાંસો?
શું શું? ઓ હા, લાય મોજા, અભિજીત મોજા લાય. લે મોજા પાડે હેઠો મારો. ઉભા રે, ઉભા.
પગ પગ દબાય છે. એટલે પણ આ તો હાવ ખાઈ ગયો છે પગ તો આને.
દયા ઉભા રે, બાશ આવે પેલી પૈસા ને.
એટલે હોય અડશો ને કોઈ પીલા ના ખાધા પાછા.
દયા,
હા
આ તો લાગે બીજું કોક છે.
ના ના, એટલે મોડી લાશ મરી તો લાગે છે.
ઓહો, પણ માં તો કઢાય હારું. આ તો
એ લાશ તો પાણીમાં આવી જાય. ખીચે ચેક કરો મોજા ક્યાં થાય.
ખીચે ચક્કર કા કરો, મોજા કાઢો.
એ તમે એટલે ગુજો મારે હાર કોઈક લાગ્યું હોય ને દુખાય ભાઈ નામ ના આવે ને શિયાળી વાળા તમારું મારે કાં હતું.
ઓ
હવે જોજો
દયા, દયા, પણ આ ના ચાલે.
લાશ છે બાળ બીવલું ખાઈ લાશ છે પણ આ તો મરી ગયો.
બોલો ને.
એટલે આને આપણે પૈસા લઈને જાતા રહેશે.
એટલે એ સીઆઈડી નામ કાઢો છો તમે?
એટલે એમ કઈ કે તો બુસ માર્યા હશે આટલા દાડે શું પડું નામ કાઢો.
એટલે પોડો એ આટલું મોટું નામ થાય સીઆઈડી નું ખોટું બગાડ આપણે.
નામનું વાત નહીં, આ તો થોડા પૈસા ધડ્યા છે એટલે હેડે પર હમણાં આ તો હે એટલે મન તો હારા ઘણા દેખાય છે પણ મેં જ્યાં આવ્યા પછી બેઠા એટલે લીધા નહીં.
કેટલા હાલે એમ છે? કેટલા હાલે એમ? હે
લઈ
એટલે હેડ હેડ વાત કરું તને.
એટલે પણ શું ભલા મને વાત કરી તમારે એપીસી.
એટલે આ ફોડા ઈ કેસ તો આપણે પાસે લઈને આવ્યો છે. એને ઈ હોતો ક્યાં કેસ તું બધું એને એમ કે હેડો તો પછી આવશે, પછી પાછળ કેસ પેન્ડિંગ રાખશે એમ કે.
એટલે અમે હારું ઓલો હતું તો એમ કરો હવે અહીં લઈ જતા હતા અને હું પૈસા આવે એટલે તો લઈ લઉં પડ્યા તોય વાપરો કમાવશે.
હમ હમ હા, રેડી રેડી, હું વિલન લઈને હેડવા.
હારું તું લઈને આજ હું બધા લઈને આવું કે તો ને
હે
એ પૈસા નથી લેવાના આપણે.
ના ના, એવું નથી કરતા.
હે હોવે
હેડો તો હવે આપણે બીજો કેસ સોલ્વ કરો. તમે તમે પાછા રેડી, મોબાઈલ લઈને જાઉં.
કોલ કરો એમ. હાર તમે લઈને આ બે બેન હેડો, હું આવરો હું.
તમારે આપવું છે? હેડો.
એ હવે પૈસાની જાતો રહું કે ઈ બાજુ જાઉં કે ઘરે જાતો રહું? જો ઘરે જોઈએ તો મેળ આવશે ખરો. લાઈને એમ જ કરવા જે કશું આવે, કેટલા વર્ષ ભેગા છે કશું બતાવી નહીં અને લઈ જાવ છે કે પૈસા નતા. આજે તો પાલટી હે,
એટલે હું ઘરે હતો ને ક્યાંથી આવજો? એટલે મારા ખીચામાં પૈસા ક્યાં હતા? લાલા શિયાળી કે નાખો.
કોઈ ખબર તો નથી પડી ને બે નહીં.
હા, એના પડે છે પડે.
તો રેડી લે, કોઈ ખબર ના પડે પડે.
હા, આપણે ખબર પડે ગામ ચા કરા.
શિયાળી સાહેબ, મારા કોઈ પૈસા ચોરી ગઈ.
ચિયા હતા હીરા એલા આપણે તો ભાલ્યા ને.
હે, આ તો આપણે લાસ્ટ સોલ્વ કરીને ત્યાં કેસ એ નહીં
હા એટલે હું એટલે પણ તારે કદાચ ભૂત હોય તો એકને દેખાય, ભલા મારા બેને ના દેખાય.
તને દેખાય.
હોય મને તો આ દેખાય બીવલા વાળો, મેં ઓલા તોડ્યું તું.
એટલે હવે સમાય રહે
તો હવે શું કરશો? આ તો ચેડે પડી ગયો છે, હવે શું કરશો?
હે તો તો પૈસા ચોરી દીધા.
એ હવે તો આપણે એને બિહારી કાક મને તો પણ આ તો આયરો એને આવ્યો છે, આયરો બચો આયર.
પટાઈ લાવ આમાં.
શું શું છે તને?
હે, કોણ લઈ ગયું પૈસા?
શી હું એટલે તમે કે ના આવ્યો?
એટલે જ્યાં હતા પેલા તમે ક્યાં હતા?
હું શી હું ઘરે હતો શી હું ક્યાંથી આવી અહીંથી?
અમને લોકેશન આલો તમે, ચિયા ચિયા પગે જવાની અમને લોકેશન આલો તમે. એમનું છે ને ખબર પડે મને. હેડો હેડો, આપણે કઈ કેસ સોલ્વ કરવાનો.
હેડો,
Two three start.
રાગે હેડો ને, પગમાં લાગ્યું છે પણ.
કેસ સોલ્વ કરવાનો પેલો, જલ્દી હેડો.
પેલા કેસ જો તાળિયા પગ થોડા ફેક્ટર શો કરો.
આનો કેસ સોલ્વ કરો.
આવો નોકરા પર નોકરા.
મને જ લેતા તો લે. અરે અલે સાહેબ, અહીંયા તો હમ.
હા, પડ્યો તો
એ હા તો એ આને આને ખબર તો નથી પડી ગઈ ના તમે હુજવાળી લાગશે અને કેસ થાય છે. મારે તો કે કન્ના બાઈને ડોશી છે એ જાય છે.
લે પણ પણ એમ કરશે એમ કરશે કે આ કેસ અમે પછી સોલ્વ કરશે, અમારો બીજો કેસ છે.
હા હો કે ડોશી મરી ગઈ દવા પીને. હેડો હવે નીકળવા.
એમ કરો. આમ તો આમ તો ફોન કાઢ કાઢ ફોન એમ કે
હાલો, કોણ દાદો જો દાદા ચી ડોશી? એટલે એ તો હારી હતી બચારી, એને ફોન હાલ દે.
ઓલે કાંઈ ઉકળા સાફ કરતી
એટલે હવે આપણે ના ગામમાં કાયમ ધકની પસ કે ઉલી હતી, ઓલે ઉકળે સાફ કરતી હીરી ને હીરી મરી ગઈ.
હોય
મેં કહું ફોન હાલ, ફોન નથી હાલતો. અરે ગાંડો હારી હેડ કે એ જાવ ભાઈ, તમે ઘડી કાંઈ હવે.
સવારમાં ડબલું લઈને હગવા હતી. હાડો, એમ કરો, તમારો કેસ કાલે રાખશે, અમારે બીજો કેસ છે. રેડી?
એ એ તરત આવ્યો, તરત આવ્યો, દોડવાનું કઈ.
કાલે તમે આવજો. હાડો હાડો.